બેન હજી એટલે પી ગયા ને ફોન આવ્યો પાછો. આમ કેમ હે?
હમ હમ શાક બનાવું ફાફડી Gathiya.
આ તો ખાવાના Gathiya ની.
હા, ખાવા નહીં હોય ને શાક મસ્ત થઈ.
વાહ વાહ. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? અત્યારે છે ને સવાર સવારમાં વહેલા વહેલા મને જગાડી દીધો છે, એટલે હું જાગી જતો. મને ખબર હતી કે આજ મારે જવું પડશે પાછું મમ્મીને એને મૂકવા ગામમાં, કેમ કે આજ પાછું જવાનું છે. આજના દિનનું કામ છે. આજ વરસાદ ન આવે તો કામ પૂરું થઈ જાય,
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને મારા જનકભાઈ વહેલા હાથ કર્યો કે વાડીએ મેકી દઉં ભાઈ ને ઘેરે પછી ગાવું ને નીરવા જનકભાઈ દેવાનું હોય ને વરસાદ ન આવે, વરસાદ ન આવે તો બપોરે નહીં થાય ત્યાં પૂરું થઈ જાય, પણ વરસાદ આવશે ને તો આજ ન પૂરું થાય.
બપોરે પૂરું થઈ જાય કામ આજ. હું ચા પી લઈ સવારમાં પહેલા. ગાડી થઈ ગઈ છે આપણી રેડી. જાવશું મમ્મીને એને મૂકી આવું ફટાફટ, કેમ કે બપોર સુધીનું કામ છે, તો બપોર સુધી વરસાદ ન આવે તો કામ પૂરું થઈ જાય. પછી ઉપાધિ નહીં અમારે બે ભરું નહીં જવું હોય તો જવા થાય ને.
હું તો કેવાનું હા, હું આવી જનકભાઈ એટલે મારા હું વાડી નથી.
ઠેક તાઈને જવાનું કા આશુને ભૂલાઈ જાય મનમાં. તો પેલા ને આશુને એને મૂકતા વાત તો ટિફિન ને એવું નથી લીધું. બે દિવસ ટિફિન લઈ જતા, આજ ટિફિન નથી લીધું. એ કે બપોર થોડોક નાસ્તો લેતા જાઉં રસ્તામાંથી, કેમ કે બપોર સુધીનું કામ છે. હું અહીંયા જાઉં ફટાફટ મમ્મીને એને મૂકવા.
મેં બાંધ્યું હતું આમ કેની કેમ હલવાય સારું નહીં લે
પાણી ભાઈ અમારે ઘરેથી લાવવું પડે. ચાલો ભાઈ આવો.
તો બાણી ન પડે ને
એ પૂગી ગયા અમે અમારી વાડીએ. આ વાડી અમારી નથી, અહીંયા એક ઝૂંપડી ને એવું છે, મારા ભાઈઓની છે બધે. અમારે તો અહીંયા એક વાડી છે ને એક વાડી અહીંયા છે, અડધી અડધી વાડી છે. બાકી તો યાર આશુબેન અત્યારે છે ને ફોન ઘરે ભૂલી ગયા, તો હું લેવા કેમ આવી તને?
એ તો હવે અંદાજે વીયાવાનું હોય.
અંદાજે કેવું આવવું પણ મારે. વાહ કેટલી મસ્ત પૂતળી ઉડે વહી ગઈ, વહી ગયા આમજી.
કાંઈ ધરી ધરી મેં ભાડી ધરી ધરી શેકલી ધરી
સાયકલી નથી, જો જો આવી જો આવી
આ ફૂદડી આવી મારે કેન ભાઈ આવી શેકલી ધરી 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 શેકલી હતી ફોન મને ઘેરે એવું ન હોય, ઘેરે કામ કરતા કરતા ઉતાવળે એમ થાય કે કાંઈ કામ વાડીએ આવું કામ પૂરું થઈ જાય તો ભૂલાઈ જાય.
જો જાય ઓલી ફૂદડી તો અહીંયા બેઠી. ફોન મારો દેવો પીડો બેનને ઘેરે ફોન પાસે એમને પીડો છે, હજી તે રખડતો છે.
એ પડથારે હશે, આ પડથારે હતી અંદાજે ગોતી લે ભાઈ તું.
બેન હજી એટલે પી ગયા ને ફોન આવ્યો પાછો. બે તો શું કરું, બીજો તો ફોન ભૂલી ગયો તો શું કરું. ફોન આવ્યો ને એટલે મજા આવી ગઈ, કેમ કે ખાસ વસ્તુ છે ને એ થોડાક દિવસમાં આવે છે. બાકી તો યાર એ ફોન હતો, એ મારો મેન નંબર છે, તો એમાં બધાના ફોન આવતા હોય, પણ બેનને ફોન તો દેવો પડે. એક ફોન છે એની બેન ફોન ઘરે ભૂલી ગયા ને હવે નીકળું હું ઘરે, કેમ કે ઘરે ફોન હવે તે કે આડો પીડ્યો છે, તો જાઉં ફટાફટ ઘરે. ઘરે પૂગી ગયો ફેમિલી ને આશુબેન જો ફોન અહીં કેમ પેક કરેલો મૂકી દીધો, કે વરસાદ આવે તો પછી કે ફોન કંઈ થાય નહીં ને, આટો બેને પેક કરેલો ફોન હતો ને અહીં ના પીડ્યો હતો, એટલે મોબાઈલ લેતો આવો પીડ્યો મારે. ચાલો હવે નિરણ કરવાની બાકી છે હજી. ખાવા મળો ખાવા મળો.
નિરણ કરવાની બાકી હતી, નિરણ કરી દીધી બધાને. હવે આપણે જમી લઈએ. હોળીનું શાક છે. હું જમવા બેહું ને એટલે સકલીઓ આવી જાય રોટલા ખાવા. રોટલો ઘા કરીને એટલે ખાવા મળે. જો આવે આગળ લઈને ભાગજો. એ કા ભાઈ, જમી લીધું ફેમિલી. હવે જાઉં છું ધાબા પર ઘડીક વાર આટો મારવા, કેમ કે અત્યારે પાછો વરસાદ તો આવે એવું થઈ ગયું છે. સવારમાં મસ્ત તડકો હતો, હમણાં બે દીથાનું તો એમ થાય છે, હવે આજ જેમ થાય એમ. બાકી અત્યારે છે ને બધા લોકો ખેતરમાં જ કામ કરતા છે, કેમ કે અત્યારે વરસાદ રહી ગયેલો છે તો નેદવાનું ને એવું હોય. અહીંયા કંઈક બકાલાનું ને એવું ઉતરતા છે કદાચ. અહીંયા મોટા પા કામ કરે છે, ઓલે પરે ધીંધે કામ કરે છે ખેતરમાં. બધી જગ્યાએ અત્યારમાં હવાનું ખેતરનું કામ શરૂ છે. આજની આપણી ડ્યુટી છે ઘેરે રહેવાનું, ગાયને એને બધાને નીરવાનું. બાકી બપોર થઈ જાય તો ખેતરનું કામ તો પૂરું થઈ જાય, એટલે પછી મમ્મીને લેવા જવાનું થાય. બાકી ઘડીક વાર બેહું અહીંયા, ગરમી બહુ થાય છે અત્યારે, એટલે એવું લાગે છે કે વરસાદ તો થવાનો જ છે. હાલો પી લ્યો પાણી. બપોર થઈ ગયા તો બધાને પેલા ભૂ પાઈ દઉં. પાણી નથી પીવું તમારે? થોડુંક પી લ્યો. કાન ડૂબી ગયો ને. ખાલી લ્યો. હે પાણી નતું પીવું? વાહ, હમણાં કેવો મોસમ મસ્ત હતો, અત્યારે પવન વધારે આવવા મળ્યો છે ને ધીમો ધીમો વરસાદ શરૂ થઈ ગયો છે. હમણાંથી તો આમ જ થાય, વરસાદ વધી ગયો ને કપડાં અહીં અંદર સુકાય છે. હું ફટાફટ બધા ભેગા કરી લઉં. આગળ બધા કપડાં પલળી જાય. આગળ ફૂલ વરસાદ આવતો ને અત્યારે કાંઈ વરસાદ છે રહી ગયો. લ્યો, ખાલી પાંચ થી છ મિનિટ વરસાદ આવે ને આશુબેનનો ફોન આવી ગયો છે. અત્યારે વાગી જશે બે ને બધું કામ હતું ખેતરનું થઈ ગયું છે, તો હવે જાઓ આશુબેન એને લઈ આવું.
અમારે રિસાલ બિસાલ નહીં
કેમ પૂરું થઈ ગયું?
મેં એમ નહીં જોયું તો ફોટા હતા કેટલા પેલાના જમાનાના ફોટા છે તારા ફોન.
પેલા જમાનાના ફોન એટલે હોય જ ને બધું પૂરું થઈ ગયું ને દઈ ગયું બધું.
હા, બધું પૂરો.
ફોન કેટલા આવ્યો એમાં?
એ એમ સાંભળવાનું જ નહીં, બેન જ કરી દેવાનું સાંભળવાનું. ફોન તો લાટ જનકને ફોન અંબાઈ દઉં પેલા.
બાંધે કડે લે
હાલે ભાઈ, તારો ફોન ને તારો ફોન ભાઈ કે ન રખાય.
તો તારે લાવવો તો હોય ને. એટલે બકાલું કઈ લેવાની શોખમાંથી.
ભૂલાઈ ગયો એટલે બકાલું કાંઈ નહીં લે કામ.
હલો રેડી બેસી ગયા બધા. તો હવે પાછા ભાગીએ ઘરે. હવે ઘરે પોકી ગયા ને ઘરે આવે ને તમારા પપ્પા આવી ગયા છે, કોઈ ગયા આવીને.
થાકી ગયેલા હોય ને સેવામાં ગયેલા.
એટલે આવો ફોન હાલો.
આ ફોન હવાના પણ તને ખબર.
આમાં ઘણા ફોન આવી ગયેલા છે, બધાને પેલા પૂછી લઉં હું કામ હતું, કેમ કે પાછા નારાજ થઈ જાય કે ભાઈ ફોન નથી ઉપાડતા. પણ આજ મજબૂરી હતી એટલે આવી રીતનું કરવું પડ્યું. અત્યારે પાછો ફૂલે ફૂલ અંધાર થઈ ગયો છે, વરસાદ આવે એમ. લાઇટ તો વહી ગયેલી છે પણ આમાં કઈ કોઈ તો આ કેદું નહીં પડી ફ્રીજમાં પેપ્સી.
હા, ત્યાંથી કાલે વરસાદ બેકમાં કેદી હતી?
મહિનો દોઢ મહિનો થાય.
હા, તે દી લાવી પછી આપણે ચેલેન્જ કર્યું ને તે દુનિયા હજી પડી હજી છે નહીં,
હજી બે પડ્યું જ છું.
બે લીલા કલરની પડી ને એક આ હતી ને ત્યાંથી ખાવાની ખબર જ ન પડે કોઈને, બધું લાવી લાવીને દે તે કામ એ જનકને જ
તો ભાવે એને ખવાય ને.
મને થોડી ખબર નહીં પડી વેબ છે એમ.
જા જા.
લે
અર્જુનભાઈ પીકારા નાખે.
કીકારા નાખે ભલે.
ભાઈનો ફોન આવ્યો છે બધું.
દીકરો કીકારા નાખે.
લે ના એને આવડે,
મારો ભાઈનો ફોન આવ્યો છે.
જનક
ટાટા આવડે,
હા,
કાકા એમ કે
કાકા જરા શું કરે?
લે ટાટા એ જનક એમ તો બાપ.
અહીંયા તો હજી વાત ચાલે છે. મારા મમ્મી છે ને રોજ અહીંયા ઘરમાં તાપ કરી નાખે.
મારને મસરા કેટલા કરડે,
દેશી જુગાડ કહેવાય આને.
દવાડો કરીએ ને તો વયું જાય.
હમ અહીંથી પવન આમ જાય એટલે આમ બધે જાય એટલે આમાંથી મચ્છર બધા વયા જાય અંદર. આમ કેમ?
હમ હમ શાક બનાવું ફાફડી ગાંઠિયાનું.
હે આ તો ખાવાના Gathiya નહીં.
હા, ખાવા નહીં હોય ને શાક મસ્ત થાય.
મેં કીધું ને ખાધું, આપણે કીધું બનાવ્યું પણ તે દી હું ઘેરે નહીં હોઉં.
હા, હમણાં જ બનાવ્યું હું કાંઈ
તો ભાઈ ઓલ પણ ગયેલો તો પરેશભાઈ ઓલે
બાપરે, ફાફડી ગાંઠિયાનું શાક બનાવે છે બેન.
મારી દીકરી મસ્તી બન્યું હું કા નહીં તને કે કે
એ આ એક વાર નહીં ખાધું એ તને કે ઘણી વાર બને, પણ તું તે પેલાય બનાવ્યું તું નતું બનાવ્યું?
ઘણી વાર કે દેવાય બનાવ્યું, વરે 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 દોઢ વર્ષથી ત્યાં બનાવ્યું.
એક જ વાર
હા મને ખબર જ નહીં.
તે પેલાય બનાવ્યું તું.
તાર બાપુ ઊંસા કોટડા ગયા,
મેં એનું શાક કે દે
આજ ખાઈ લે ભાઈ, આજ ખાઈ લે
ઊંસા કોટલા સેવામાં ગયા તે દી બનાવી.
ફાફડી ગાંઠિયાનું શાક બને આજ. મને મેં તો કોઈ દિવસ નથી ખાધું, પહેલી વાર બને છે અહીં ઘેરે બની ગયું, મને ખબર નથી.
એવું ને આપણે તો ખાવાનું નવીન નવીન શાક ને ઘેર ટ્રાય માર્યા કરવાનું આવડે કરે એમ. ટમેટા ના ટમેટા નાખ્યા ને પાપડી ગાઠીયા મસ્ત થાય. હાજે તો ખરો ભાઈ તું હાજે કે તું કે બીજી વાર બનાવી બે ને એમ બધું વીખી નાખે. બે ને આનું એક ને એનું એને મારી હો આનો બેહી જાય ને પાછો બંધ બનાવે.
બને બને મારે પાપડી ગાંઠિયા. લાઈટ આજે વહી ગયેલી છે અત્યારે, હવે જોઈએ લાઈટ આવે. હવે આવો પ્રોબ્લેમ વધતો જાય છે લાઇટનો અમારે હમણાંથી બહુ.
પાપડી શાક બની ગયો,
બને હે ગયું. વાહ વાહ, પણ આમાં તો ઓલા ગાંઠે ના ગાંઠે હિરખું જ હોય ને,
બની ગયું. એમાં ફેર પડે ને.
ફેર પડે.
હા, મીઠું લાગે વધારે. ઓલા ગાંઠિયા પે તો મને આ ગમે. તું પણ શાખી જોજે ને આપણે સાંજે જમવા બેસી ની વાર.
શું પડશે ભાઈ, પહેલી વાર ખાઈશું આપણે પાપડી ગાંઠિયા ગાંઠિયાનું શાક.
હમ તને ગમે ને તું એક દી બે દી બનાવી દે હો, તરત બની જાય, તને મજા આવે.
ના ના, તારે તો કઈ કામ બની દઉં તો
ગાય ગામાં બે ટમેટા મોળી નાખ દઈ ને ફાફડી ગાંઠી વરી દઈ, તરત શાક બની જાય.
એટલે બન મેગી ગોળે છે એમ કે.
મેગી, હા મેગી ને ગોળે તરત બની જાય, એટલે મારે તો કઈ કામ રંધાઈ જાય, બીજું કઈ હોય નહીં.
લાઈટ આવી ગઈ. વાહ વાહ, જમવાનું બની ગયું છે. ભજીયા તો બને નીકળ્યા છે આજ તો.
મેં તો એક જ ખાધું, બહુ તીખા હતા.
કેટલા તીખા હતા?
મેં તો પેલું વેલું મરચું જ ખાધું.
ચાર મરચાના ભજીયા ખાધા ને ભાઈ, કઈ તીખા હતા? હા, પહેલી વાર ટ્રાય મારી ભાઈ ફાફડી ગાંઠિયાનું શાક આપણે. રોટલા હોય ને
તે કે મીઠું લાગે કે
ઓલું મીઠું લાગે મને.
આ ન લાગે? મને તો આ ભાવે,
મને ઓલો ગાંઠિયાનું ભાવે ભાઈ.
મને તો આ ગાંઠિયા મીઠું લાગે.
દૂધ આપવું
જો અમે તો ભાઈ નપાસ થઈ ગયા ગાંઠિયા શાકમાં.
શાક જરી
તને ના એક સરખું થોડું ભાવતું હોય.
બાપા ખાઈ ને બાપાને પૂછી લે તમને કેવું લાગ્યું એ કહેવાના, હાસું કહેવાનું.
ખાસું કહેવાનું, ઓલા ગાંઠિયા કરતા ભાવ આ ફીકું લાગે એમ, ઓલા ગાંઠિયા સારા લાગે
મારે તો બાપા જ નહીં ગયા.
એમ જ બધું.
મા એક વોટ તો સો ટકા છે મારી કોઈ. મને તો બહુ ભાવે પાછું.
બહુ મીઠું છે.
હા, એ તો મને ખબર હે સાઈન કોઈ.
કાંઈ નહીં, મને બહુ ભાવે, મને ખબર છે. મને અને માને ભાવે, તને ને બપ્પાને ભાવતા, એટલે અમારે ચૂંટણી એ બારા ચૂંટણીમાં એક વોટ અમે બે તમે બે, ચૂંટણી બરાબર હાલે હો.
મેં સ્ટાઇલ થઈ ગયા બધા ભાઈ તો ટાઈટ. મેં જમી લીધું ફેમિલી, બાકી બધા જે જમે છે. આ ગાંઠિયાનું શાક મને કંઈક અલગ, મેં પહેલી વાર ટ્રાય કર્યું કે એટલે અલગ જ લાગ્યું મને. બાકી આમ તો મસ્ત હતું, પણ ઓલા Gathiya જેવું જે આપણે સાદા Gathiya હોય એને રેકું ન મને મજા આવી એમ. બાકી ત્યાર બધાની પસંદ અલગ અલગ હોય. હવે તો હું લાગી જાઉં એડિટિંગ ને એવું કરવા, વિડીયો એડિટ કરીને અપલોડ કરશું, બધું કરશું. બાકી તો યાર આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા વ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.